તો કોંગ્રેસના બચેલા ધારાસભ્યો પણ પક્ષ છોડવા અંગે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે સૂચક નિવેદન આપ્યું. કિરીટ પટેલે કહ્યું કે ધારાસભ્યો બન્યો નથી ત્યારથી 500 વખત મારી અફવા ચાલી છે, પરંતુ ખાતરી આપું છું કે 2027 સુધી હું કોંગ્રેસમાં જ રહીશ. અર્જુન મોઢવાડિયાના કોંગ્રેસ છોડવા અંગે સવાલના જવાબમાં કિરીટ પટેલે કહ્યું કે શું રાજકારણી માણસ સાચું બોલે? જો સાચું બોલે તો તે રાજકારણી ન હોય. કિરીટ પટેલે કહ્યું કે હું મારી ખાતરી આપી શકું છું, પણ કોંગ્રેસના અન્ય ધારાસભ્યોની ખાતરી ન આપી શકું.
જો હું ધારાસભ્ય બન્યો 2017 ડિસેમ્બરની અંદર, ત્યારથી ઓછામાં ઓછું 500 વખત મીડિયાની અંદર મારું નામ ચાલ્યું છે કે કિરીટભાઈ આજે જાય છે, કિરીટભાઈ કાલે જાય છે, કિરીટભાઈ આજે જાય છે, પણ હજુ કિરીટભાઈ ત્યાંના ત્યાં જ છે, ક્યાં જવાના નથી.
કિરીટભાઈ, તમે કહો 13 ધારાસભ્ય, તમે એટલી ખાતરી આપી શકો 13 ધારાસભ્ય હવે લોકસભા 2024 ચૂંટણી સુધી અકબંધ રહેશે?
જો હું મારી ખાતરી આપી શકું, બાકીના બીજા ધારાસભ્યોના ની ખાતરી હું કઈ રીતે આપી શકું? ભારતીય જનતા પાર્ટી છે, તમે જાણો છો, કોઈને કોઈ રીતે એમની કોઈ મજબૂરીનો લાભ લઈ, કોઈની લાચારીની અંદર કોઈને ડરાવી ધમકાવીને કોઈ પણ રીતે
તો અર્જુનભાઈ તો ના પાડે છે કે કઈ ડરાવતા નથી, ધમકાવતા નથી.
મને કોઈએ ધમકી આપી હોય અને રાજકારણી માણસ થઈને સાચું બોલે, જો સાચું બોલે તો રાજકારણી ના હોય. લોકસભા નહીં, આવતી વિધાનસભા 2027 સુધી હું કોંગ્રેસમાં રહેવાનો છું, કોઈ જગ્યાએ જવાનો નથી.